શ્રાવણ મહિનામાં શું કરવું જોઈએ? શિવપૂજા અને જળાભિષેક. શ્રાવણ મહિનામાં દરરોજ શિવલિંગ પર જળ ચઢાવવું ખૂબ જ શુભ માનવામાં આવે છે. શિવલિંગ પર દૂધ, દહીં, ઘી, મધ, ખાંડ, બીલીપત્ર, ધતુરો, ફૂલો વગેરેથી અભિષેક કરવાથી ભગવાન shiv પ્રસન્ન થાય છે. ખાસ કરીને પંચામૃતથી અભિષેક કર્યા પછી શુદ્ધ જળ અથવા ગંગાજળ અવશ્ય ચઢાવવું. સોમવારના વ્રત. શ્રાવણ મહિનામાં આવતા સોમવારના વ્રતનું વિશેષ મહત્વ છે. આ દિવસે ભગવાન શિવની ભક્તિ કરવાથી મનોકામનાઓ પૂર્ણ થાય છે. જો તમે વ્રત કરો છો તો તેના નિયમોનું પાલન કરવું જોઈએ અને વ્રતને અધૂરા છોડવા ન જોઈએ. મંત્ર જાપ. આખા શ્રાવણ મહિના દરમિયાન om namah shivay મંત્રનો જાપ કરવો ખૂબ જ ફળદાયી છે. જે લોકો લાંબા સમયથી બીમારીથી પીડાઈ રહ્યા હોય તેઓ મહામૃત્યુંજય મંત્રનો જાપ કરી શકે છે. સાત્વિક ભોજન. શ્રાવણ મહિનામાં હળવું અને સાત્વિક ભોજન કરવું જોઈએ. આ મહિનામાં પાચનતંત્ર ધીમી ગતિથી કામ કરતું હોવાથી પચવામાં ભારે પડે તેવા ભોજનથી દૂર રહેવું.